જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ છે રાજ શક્તિનું પચીસ કેવીનું ઝટકા મશીન, ત્રણસો વીઘાની કેપેસિટી. આપણે જે ઓનલાઈન મશીન મોકલીએ છીએ ને, આવી જ રીતના પેકેજિંગ કરીએ છીએ. હજી આમાં એક ચાર્જર એડ થવાનું છે. આપણું આ જે આપણે ચાર્જર આવે છે ઝટકા મશીનનું, એ એડ થવાનું છે અને પછી આમાં એક કોડ હજી આવવાનો છે. એવી રીતના પાછું ખાખી બોક્સમાં પેકેજિંગ થશે. હજી પણ આવી રીતના આપણે અંદર પેકેજિંગ કરીએ છીએ અને હજી ખાખી બોક્સમાં પણ પેકેજિંગ થશે. પછી કેશ ઓન ડિલિવરીના ઓલ ગુજરાતમાં આપણે આ ઝટકા મશીન મોકલીએ છીએ. જોઈ શકો છો, પચીસ કેવી Raj Shakti solar fence guard, ત્રણસો વીઘાની કેપેસિટી, કેશ ઓન ડિલિવરીમાં તમને ઓલ ગુજરાતમાં મળી જવાનું છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ તે તમે આ ઝટકા મશીન મગાવો. હા ખેડૂત મિત્રો, આ ઝટકા મશીનમાં સોલાર અને બેટરીની બંને સિસ્ટમ આવે છે, પણ સોલાર બેટરી જોડે નથી આવતું, જોડે તમારે ચાર્જર આવે છે. એટલે કે આ મશીન લાઇટ ઉપર ચાલે છે અને લાઇટ માટે ડીમ લાઇટ કે ફૂલ લાઇટ બંનેમાં ચાલે છે. ડીમ લાઇટ હોય આપણે વાડી વિસ્તારમાં કે ફૂલ લાઇટ હોય, બંનેમાં ચાલે છે. ચાર્જરમાં ત્રણ મહિના ગેરંટી આવશે, મશીનમાં એક વર્ષ ગેરંટી આવશે. જોડે આવશે કેબલ, એ તમારે પંપમાંથી મશીનમાં લાગી જાય, એટલે કે પંપ તમારો છે એ બેટરીનું કામ આપશે. તો આપેલા નંબર ઉપર આજે જ કોન્ટેક્ટ કરો ને આજે જ આ ઝટકા મશીન મગાવો. અને મશીન માથે પણ સ્ટીકર મારેલું હોય છે. ગમે ત્યારે કોઈ પણ તમારે ઝટકા મશીન ખરાબ તો નથી આપણે થતું, પણ કોઈ પણ કમ્પ્લેન આવે તો તમે કસ્ટમર કેરમાં કોલ કરી અને એનું રિપ્લેસમેન્ટ લઈ શકો છો. તો આજે જ મગાવો, આ નંબર આપેલા નંબર ઉપર કોલ કરો ને આજે જ તે ઝટકા મશીન મગાવો.